સરસ મજાનો મહાકુંભ ચાલી રહ્યો છે. એની અંદર પ્રયાગરાજની અંદર તારીખ 13ના રોજ પૂર્ણિમાના દિવસે ખૂબ સુંદર સ્નાન કર્યું. સાધુ સંતો અખાડાઓની અંદર યુગાન્ડાથી પધારેલા પરેશભાઈના સાથી મિત્રો સાથે પણ સ્નાન કર્યું. 14 તારીખે મકર સંક્રાંતિનું સ્નાન પણ શાહી સ્નાન સરસ મજાની રવેડીઓની અંદર માં ગાયત્રીનું પૂજન કરી અને શાહી સ્નાન કરવામાં આવ્યું. સ્નાન કર્યા બાદ ભગવાનના ખૂબ આશીર્વાદ મેળવી અયોધ્યાની અંદર રામચંદ્રજી ભગવાનના દર્શન કરવામાં આવ્યા. કાશી વિશ્વનાથની અંદર મહાપૂજાનો લાભ લેવામાં આવ્યો. ત્યારબાદ ચલાલા પધારી અને અહીંયા પણ સંસ્થામાં ભવ્ય સન્માન કરવામાં આવ્યું. તો ભગવાનના ખૂબ આશીર્વાદ મહાપર્વના મહાકુંભના મેળવ્યા. જય માતાજી.